આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રસર Hello Saurashtra News network Rajkot. માણાવદરના વોર્ડ નંબર એકના રહીશોએ રોડ, રસ્તા, પાણી અને સફાઈ મુદ્દે આજે ગિરિરાજનગર ખાતે એક વિશાળ રેલી કાઢીને મામલતદારશ્રી અને ચીફ ઓફિસરશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવાયું છે કે માણાવદર વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર એકના વિસ્તારની બેઠક ગઈ ચૂંટણીમાં ભાજપને ફાળે ગઈ છે. આ વોર્ડમાં એક પણ વિકાસલક્ષી કામ પાંચ વર્ષમાં કરવામાં આવ્યા નથી. અહીં રસ્તા, પાણી, સફાઈ, વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓનો ખાસ અભાવ છે. અમુક મુખ્ય રસ્તાઓના કામો થયા છે, પરંતુ રસ્તાઓ તૂટવા લાગ્યા છે. માણાવદરને ક્યારેય નિયમિત કે સમયસર પીવાનું પાણી મળ્યું જ નથી. બાર, છ કે સાત દિવસે પાણી વિતરણ કરાય છે. જો પાણી વિતરણ દર ત્રણ દિવસે નહીં કરાય તો વોર્ડ નંબર એકની જનતા આંદોલનનું રણશીંગું નહીં ફૂંકે તેની કોઈ ખાતરી નથી. માણાવદરમાં સાડા નવ કરોડ રૂપિયાની પાણીલક્ષી યોજના બનાવવામાં આવી છે અને વિશાળ ટાંકા પાંચ વર્ષ પહેલા ઊભા કરાયા છે, પણ ખાલી રાખવામાં આવ્યા છે. જો વિકાસલક્ષી કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો વિધાનસભા અને નગરપાલિકાની ચૂંટણી ઉપર તેની બહુ જ ગંભીર અસરો પડશે. અહેવાલ જિગ્નેશ પટેલ, માણાવદર.
પાણી આપે છે આ લોકો. અને બે બે તેર તેર હજારની અરજી છે બે હજાર તેરની, હજી એના સુધીનો કોઈનો નિકાલ નથી આવ્યો આનો. અને ઠેર ઠેર ગંદકીના ઢગલા પડ્યા છે, કોઈ આવીને જોવા વાળું નથી. અહીંયા અમે મામલતદારને આવેદન પત્ર આપવા આવ્યા છીએ. રોડના કામ થતા નથી, બેદરકારી છે આ લોકોની બધાની. આજે સફાઈ કામદારને બોલાવ્યો તો સામે સફાઈદાર સફાઈ કામદાર છે એ બધા ગાળો ગાળી આવી ગયા હતા સાંજે. અને હવે આ છે ને ભાજપનો ગઢ છે, આ ભાજપને આમનામ રાખવું હોય તો આમાં ભાજપ વાળા થોડુંક ધ્યાન દે, મોટા નેતા. નકર આ બધું છે ને વિખાઈને ભસ્મીભૂત થઈ જવાનું છે.
આ બોડી ભ્રષ્ટાચારથી ભરપૂર છે.
આગળની વિધાનસભાની ચૂંટણીમાં અમે જલદ કાર્યક્રમ દેવાના છીએ આ માટે.
મારું નામ છે નીતાબેન મોહનભાઈ સુરેજા. અમે માણાવદરમાં વોર્ડ નંબર એકમાં રહી છીએ, ગિરિરાજનગરમાં. અને મારું અમારે ત્યાં રોજ રોજ પાણી નથી આવતું, છ છ દિવસે પાણી આપે છે અને કોઈ દિવસ અમારે ત્યાં સફાઈ સફાઈ કરવા પણ આવતા નથી. અને આજે અમે બત્રીસ વર્ષથી આ માણાવદર ત્યાં ગિરિરાજનગરમાં રહી છે, રોડ તો ક્યારે બન્યો જ નથી. અમે ચોમાસાની અંદર તમે કોઈ ત્યાં લોકો જોવા આવતા નથી. મત આવે ત્યારે મત લઈ લઈને વયા જાય છે, પણ ક્યારે એમ નથી થતું કે અમે જોવા આવીએ. અને કેવા અમે ગારામાં અને કીચડમાં હાલીએ છે, છોકરાઓને ભણવા જવું હોય ત્યાં કેવો કચરો છે, ત્યાં બધો કોઈ દિવસ સાફ સફાઈ કરવા નથી આવતા. ડેન્ગ્યુના અને કમરાના અને એવા રોગ હોય છે, પણ ક્યારે કોઈ પાલિકા ક્યારે ત્યાં તપાસ કરવા કે જોવા આવતી નથી.
વોર્ડ નંબર એક ભાજપનો ગઢ.
વોર્ડ નંબર એક ભાજપનો વોર્ડ છે અને ક્યારે પણ ક્યારે એક વખત એક વખત તો અમને એમ થાય કે ચોમાસાની અંદર આ લોકો જોવા આવ્યા છે, ક્યારેય જોવા નથી આવતા.